એડ્રેસ પ્રમાણે જગ્યા તો આ જ લાગે છે, કોઈ દેખાતું તો છે નહીં. આ રહ્યા, આ રહ્યા, અહીંયા જ લાગે છે. કેમ છો પપ્પુભાઈ? તમે મને કોલ કર્યો હતો.
તમે કોણ? ક્યાંથી?
ઉગાડો.
તમે તો કપડાં પહેરેલા છે.
અરે યાર, એવું નહીં, હું ઉગાડો કંપનીમાંથી આવ્યો છું. અચ્છા. મારી કંપનીનું નામ ઉગાડો છે. અમે દરેક જાતના વનસ્પતિથી લઈને શાકભાજી, ખેતી બધું કરાવીએ છીએ અને બધું ઉગાડીએ છીએ, એટલે અમારી કંપનીનું નામ ઉગાડો છે.
હા, આવો આવો આવો, બેસો બેસો. મેં જ ફોન કરેલો.
બોલો બોલો, શું તકલીફ છે તમારી ખેતીમાં, મને જણાવો.
શું તકલીફ? તકલીફ તો બહુ છે યાર.
અચ્છા.
જે મારે ખેતીવાડી કરવી છે એ ખેતીવાડી થતી જ નહીં.
એવું છે? કંઈ નહીં, આપણે સોલ્યુશન લાવી દઈશું. આપણી કંપનીનું નામ ઉગાડો છે ને, એટલે તમારી ખેતી કરી દઈશું. તમારે જે ઉગાડવું છે એ ઉગી જશે. બરાબર? તમે જમીન ચેક કરાવી છે?
લા, વર્ષો પહેલા કરાયેલી.
કેવી છે જમીન તમારી?
એકદમ મસ્ત છે જમીન તો, જોરદાર.
એવું છે. તો પછી પાણીનું કેવું છે? પાણી આવે છે?
પાણી તો 24 કલાક જ.
એવું છે? પાણીનો પ્રોબ્લેમ નહીં તમારે?
ના.
તમારી તકલીફમાં દવાનું કેવું છે? દવા અને ખાતર તમારે?
દવા તો રેગ્યુલર જ આલીએ છે અમે.
એવું છે? કોણ, તમે જ કરો કે પછી માણસો આલે છે?
માણસો આલીએ, હું આવું.
એવું છે?
હા.
કંઈ નહીં, અમે સોલ્યુશન લાવી દઈશું. એટલે જ અમારી કંપનીનું નામ ઉગાડો છે. પેલું ઉગાડો નહીં, ઉગાડો, ઉગાડો. હા. બિયારણ કયું વાપરો છો તમે?
એક નંબર સ્ટાન્ડર્ડ કંપનીનું છે બિયારણ.
તો બી આવું થાય છે? અચ્છા, તો તો કંઈ મોટો લોચો છે યાર. કંઈક તો છે પ્રોબ્લેમ તમારી ખેતીમાં, પણ અમે સોલ્યુશન લાવી દઈશું, ચિંતા ના કરો. એક કામ કરો, તમે મને બિયારણ તમારું લઈ આવો, બતાવો મને.
લાવવાનું નહીં, મારી જોડે જ છે બિયારણ.
અચ્છા, એવું છે? તમારી જોડે જ છે બિયારણ?
હા.
લાવો, બતાવો, મારે બિયારણ જોવું પડશે. એટલે આ હું બતાવો તમે, આ બિયારણ નહીં?
પૈસાની જ ખેતી કરવી છે.
अभी मैं गाली नहीं दे सकता।
ભાઈ, પૈસાની ખેતી?
ઓ ભાઈ, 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 અહીંયા ના મરશો, રોડ બહાર જઈને મરો. અહીંયા મારું નામ પડશે, બહાર બહુ ગાડીઓ ફરે છે.
સાહેબે મને કઈ મોકલ્યો આ ખેતી કરવા? આ કયો માણસ ગોંડા લોકો જોડે મોકલ્યો છે? હલો સાહેબ, આ કઈ મોકલ્યો તમે મને યાર? અને પૈસાની ખેતી કરવાની વાત કરે.
કહેતેલા ને કે બધી ખેતી કરાવીએ છે, પૈસાની ખેતી કરવી જોઈએ ને. ચાલ્યા આયા.